નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ 24/1/2024, વાર બુધવાર. રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી જશે. તો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ 24/1/2024, વાર બુધવાર. કલોંજીનો ભાવ 3351થી 3351 રૂપિયા. સિંગદાણાનો ભાવ 1610થી 1720 રૂપિયા. ત્યારબાદ જીરાના બજાર ભાવ 5600થી 6250 રૂપિયા. રાયડો 900થી 960 રૂપિયા. એરંડા 1080થી 1136 રૂપિયા. ચણાના બજાર ભાવ 975થી 1117 રૂપિયા. રચકા બીજ 3050થી 3550 રૂપિયા. મેથીનો ભાવ 920થી 1360 રૂપિયા. અડદ 1410થી 1823 રૂપિયા. મગનો ભાવ 1550થી 2180 રૂપિયા. તુવેર 1700થી 2150. ધાણાના બજાર ભાવની વાત કરીએ તો 1120થી 1392 રૂપિયા. સોયાબીનનો ભાવ 850થી 908 રૂપિયા. જુવાર 680થી 900 રૂપિયા. ત્યારબાદ લસણના બજાર ભાવની વાત કરીએ તો 2850થી 5010 રૂપિયા. વરિયાળીના બજાર ભાવ 1541થી 1541 રૂપિયા. મરચાં સૂકા 1600થી 3800 રૂપિયા. કાળા તલ 2850થી 3150 રૂપિયા. સફેદ તલના બજાર ભાવ 2400થી 3051 રૂપિયા. ઘઉં ટુકડામાં 535થી 617 રૂપિયા. લોકવણ ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો 524થી 582 રૂપિયા. મગફળી ઝીણી 1120થી 1248 રૂપિયા. મગફળી ઝીણી 1110થી 1335 રૂપિયા.
કપાસના બજાર ભાવ 1080થી 1486 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી અને અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં જો નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ નોટિફિકેશન દ્વારા તમને રોજે રોજ જોવા મળી જશે.